દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગરમીના કારણે આ વર્ષે યાત્રા સવારના બદલે સાંજે પ્રસ્થાન થશે. ભગવાન પરશુરામજીની જન્મ જયંતિ પર શહેરમાં યોજાશે ભવ્ય શોભાયાત્રા. સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી નીકળી અમદાવાદી પોળના શ્રી પંચમુખી મહાદેવ મંદિર મુકામે યાત્રા વિરામ લેશે. શહેરના સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે ત્યારે સાથે જ એક ભવ્ય સાંસ્કૃતિક વારસો પણ ધરાવે છે. સંસ્કૃતિને આગળ વધારવા શહેરમાં અનેક ઉત્સવ અને તહેવારો ઉમંગ અને ઉલ્લાસથી ઉજવાય છે અને ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ ભગવાન વિષ્ણુજીના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી ભગવાન પરશુરામજી જન્મોત્સવને લઈને નગરજનોમાં અનેરો ઉત્સાહ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામજી જન્મોત્સવ નિમિત્તે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. ભગવાન પરશુરામજીની શોભાયાત્રા વર્ષોથી પરંપરા મુજબ શહેરના પૂર્વ વિસ્તારમાં સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી નીકળી અમદાવાદી પોળ ખાતે શ્રી પંચમુખી મહાદેવ મંદિર મુકામે વિરામ લેશે. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ શોભાયાત્રાની માહિતી આપતા જણાવ્યું કે આયુર્વેદિક ચાર રસ્તાથી લઈને માંડવી ગેટ સુધી અનેક મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. આ વર્ષે શોભાયાત્રા ખૂબ જ અદ્ભુત અને ભક્તિમય રહેશે. અતિશય ગરમીને ધ્યાને રાખીને આ વર્ષે શોભાયાત્રાનો સમય સાંજે પાંચથી રાત્રિના નવ કલાક સુધી રાખવામાં આવ્યો છે, જેથી વધુમાં વધુ બ્રાહ્મણો અને ભક્તો શોભાયાત્રાનો લાભ લઈ શકે. આ વર્ષે ભગવાન પરશુરામની ભવ્ય મૂર્તિનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, જે શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ રહેશે. સાથે જ વન નેશન વન ઇલેક્શન જાગૃતિ માટેનો ટેબ્લો અને તાજેતરમાં વજ્રઘાત સમાન પહલગામ તાલુકામાં મૃત્યુ પામેલ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ પાઠવતો ટેબ્લો પણ સામેલ હશે. આ ઉપરાંત કાશીના મહાન પંડિતો દ્વારા શહેરના હાર્દસમા લહેરીપુરા ગેટ પાસે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવનાર છે. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલ આતંકવાદી હુમલા અંગે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ઉમેર્યું કે આતંકવાદીઓનો હુમલો સમસ્ત હિન્દુ સમાજ અને વજ્રઘાત સમાન હુમલો છે. ઘટનાને નિઃશબ્દ વિરોધ દર્શાવવા શોભાયાત્રામાં આવેલ દરેક વ્યક્તિ કાળી પટ્ટી ધારણ પહેરશે અને શહેર અને જિલ્લાના તમામ હિન્દુઓ અને સનાતન પ્રેમીઓને ભવ્ય શોભાયાત્રામાં જોડાવા અને મહાઆરતીનો લાભ લેવા આહવાન કરવામાં આવ્યું છે.
માંડવીને કોઈ નુકસાન ના થાય. આની સાથે સાથે જ પહેલગામમાં જે શહીદો છે એને યાદ કરીને આપણો જે આક્રોશ છે એ આક્રોશ પણ લોકો રજૂ કરી રહ્યા છે. ત્યારે તમામ ભાગ લેનાર, શોભાયાત્રામાં ભાગ લેનાર કાળી રિબિન બાંધીને નીકળશે સાથે. એટલે જે શોકનું અને જે રોષ આપણે વ્યક્ત કરવાનો છે, જે સંદેશ આપવાનો છે, એ સંદેશ પણ કાળી રિબિન બાંધીને આપવામાં આવશે.
આ સાથે જ આ શોભાયાત્રા Vadodara શહેરમાં એક અલગ શોભાયાત્રા તરીકે દેખાશે અને આ વખતે ખૂબ જ ઉત્સાહ લોકોમાં છે. Vadodara શહેરના દરેક વિસ્તારોમાં આ અંગે મિટિંગો થઈ છે અને મોટી સંખ્યામાં દરેક વિસ્તારોમાંથી નાની નાની શોભાયાત્રાના રૂપે લોકો સૂર્યનગર આવશે અને ત્યાંથી મહાશોભાયાત્રા એ સૂર્યનગરથી નીકળીને પાણીગેટ, માંડવી, ન્યાય મંદિર, પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ થઈને અમદાવાદી પોળ મહાદેવના મંદિરે જઈને આરતી કરવામાં આવશે. લહેરીપુરાથી અમદાવાદી પોળ સુધી વચ્ચે ફાયર ક્રેકર્સ થી પણ મૂર્તિની આજુબાજુ ફાયર ક્રેકર્સ થશે અને એક અલગ નજારો એ બાજુ જોવા મળશે, કારણ કે ચાર દરવાજાની વચ્ચે ફાયર ક્રેકર્સ કે ફટાકડા ફોડવા એ યોગ્ય નહીં લાગવાથી લહેરીપુરાના દરવાજાથી બહારથી ફાયર ક્રેકર્સ કરવામાં આવશે. આ રીતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હું આપના મારફત પણ તમામ સનાતની ધર્મીઓને આ શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ આપું છું. આ શોભાયાત્રાનો ફ્લેગ ઓફ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમાર મહોદયશ્રી દ્વારા કરવામાં આવશે અને સાથે જ આ શોભાયાત્રામાં હર્ષદ બાપા, જ્યોતિનાથ, કુબેર ભંડારીના જગદીશગીરી, નંદગીરી અને મા રેવા આશ્રમના રજનીભાઈ, હરકૃષ્ણ બાપા વગેરે પણ મોટી સંખ્યામાં સાધુ સંતો પણ આ શોભાયાત્રામાં જોડાવામાં છે. સાથે જ Vadodara શહેરના તમામ ચૂંટાયેલા આગેવાનો અને અન્ય તમામ આગેવાનો પક્ષાપક્ષીના ભેદભાવ વગર આમાં જોડાશે, જેમાં તમામ ધારાસભ્યો, સાંસદ, માજી સાંસદ, માજી સાંસદ તો બ્રહ્મશક્તિના મહામંત્રી પણ છે ગુજરાતના, અને એમનો તમામ વખતે અમને સહયોગ રહ્યો છે. એટલે અને જે ચૂંટાયેલા કોર્પોરેટરો છે એ તમામ આમાં જોડાવાના છે. હું આપ સૌ મારફત ફરી વખત તમામ સનાતનીઓને આ શોભાયાત્રામાં જોડાવા માટે અને પરશુરામ જે ભગવાન વિષ્ણુનું છઠ્ઠ એમ છે ત્યારે એમને વિષ્ણુ ભગવાને તમામ હિન્દુઓના ભગવાન છે, ત્યારે વિષ્ણુનો છઠ્ઠો અવતાર કહેવાતા હોય ત્યારે એમનો આ જન્મોત્સવ ધૂમધામથી ઉજવીએ અને આપ સૌ સહભાગી બનો એવી અપેક્ષા. આભાર. અમારા બેન શ્રી હવે કહેશે.
સૌને જય પરશુરામ.
પરશુરામ યાત્રા, અખાત્રીજનો શુભ દિવસ એ ખાલી કેમ સમસ્ત હિન્દુ સમાજ માટેનો, સનાતની લોકો માટેનો છે એ વાત પહેલા આપણે કરી લઈએ કે બ્રાહ્મણોના આરાધ્ય દેવ પરશુરામ ખાલી નથી પરશુરામ આરાધ્ય દેવ, પણ સમસ્ત હિન્દુ સમાજ માટે, કારણ કે વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર અને અખાત્રીજનો એ શુભ દિવસ, એવું કહી શકાય કે એ દિવસે મહાભારતના યુદ્ધનો વિરામ થયો હતો. સુદામાજી અને કૃષ્ણ એ દિવસે મળ્યા હતા. પરશુરામજી પોતે વિષ્ણુનો છઠ્ઠો અવતાર છે. અખાત્રીજના દિવસે જ દ્રૌપદીને કૃષ્ણ ભગવાને અક્ષય પાત્ર આપ્યું હતું. આવા તો અનેકવિધ આપણા સંસ્કૃતિમાં આ શુભ ચિહ્નોનો એક સંયુક્ત દિવસ એટલે અખાત્રીજ, અને એ જ દિવસે પરશુરામજીનો જન્મ દિવસ હોય તો એ બધા જ સમાજ માટે એક જોડાવા માટે, આહવાન કરવા માટે અલગથી આમંત્રણની જરૂર નથી, કારણ કે કોઈ પણ રીતે આ બધા જ સમાજ આની સાથે જોડાયેલા છે, આપણી હિન્દુ સંસ્કૃતિ સાથે. શૈલેષભાઈએ બેને આપણને ડિટેલ માર્ગદર્શન આપ્યું. હું એક સ્ટેપ અહેડ એટલા માટે કહીશ કે જે કાર્યોની સુકાની બહેનો હોય એ કાર્ય કોઈ દિવસ અસફળ હોતું જ નથી, અને એનો અહેસાસ કદાચ શૈલેષભાઈને થયો જ છે ને એટલે હંમેશા બહેનોને આગળ રાખે છે. Thank you ભાઈ. બહેનો હંમેશા બ્રહ્મ સમાજની બહેનો હોય કે બીજી કોઈ પણ બહેનો હોય, શૈલેષભાઈ સદનસીબ છે કે એમની સાથે બહેનોની લાગણી હંમેશા જોડાયેલી રહે છે. એટલે એમના, કારણ કે એક સાચા ગુરુ તરીકે પોતે સાબિત પણ થાય છે વારે વારે કે જે કોઈ બહેનોને એમણે માર્ગ બતાવ્યો છે બધી બહેનો સફળતાને પામી છે, અને એટલે જ શૈલેષભાઈની એક હાકલથી બધી જ બહેનો સાથે હંમેશા જોડાય છે અને જોડાશે જ, એમાં કોઈ શંકા નથી. શિક્ષક હોવાને નાતે, એજ્યુકેશન ફિલ્ડમાં હોવાને નાતે મારા દીકરા અને શૈલેષભાઈનો એક એવો આદેશ પણ હતો કે તમે આ વખતે સરકારની કોઈ પણ યોજના હોય અને એ કેમ છે, આપણે કેમ એ ફ્લોટ મૂકીએ છીએ, કોઈ પણ રેલી આપણે કરીએ છીએ તો એમાં ખાલી ડીજે અને ડાન્સ પૂરતું સીમિત રાખવાનું કલ્ચર હવે નથી. જો આટલો મોટો વર્ગ જ્યારે રેલીમાં જોડાઈ રહ્યો છે, સ્વયંભૂ જોડાઈ રહ્યો છે, જોવાવાળા લોકો અસંખ્ય છે, તો એ લોકો કંઈક સરસ મેસેજ લઈને જાય એ પણ જોવાની આપણી જવાબદારી છે. ખાલી ધમાલ કરીને છૂટા પડી જવું એ રેલીનો અર્થ નથી રહેતો. તો આપણો નેક્સ્ટ જે મોદી સાહેબનો એજન્ડા છે કે વન નેશન વન ઇલેક્શન, એ એજન્ડાને આપણે આ વખતે ફ્લોટ સ્વરૂપે રેલીમાં જોડી રહ્યા છીએ. અને એની પાછળનું રીઝન કેમ કેમ મોદી સાહેબે કીધું એટલે આપણે નથી મૂકી દીધું, પણ એમનો આશય શું છે કે શ્રમનો બચાવ, ટાઈમનો બચાવ, દેશના ધનનો બચાવ. જો એ એક જ સાથે ઇલેક્શન થાય તો ખૂબ બધી જહેમત મટે અને ખૂબ બધા નાણાંનો એનો ડાયરેક્ટ જીડીપી નો સાથેનું કનેક્શન છે. વન પોઈન્ટ થર્ટી થ્રી કે એટલા પર્સન્ટ જીડીપીનો વ્યય આવા અલગ અલગ ઇલેક્શનોમાં થાય છે. અને એટલા માટે અમે શિક્ષક છીએ એટલા માટે પણ આ એક જવાબદારી અમે અમારી માથે લીધી છે કે આ મેસેજ અમારા તરફથી અમારા આખા જ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની બધી છ એ છ સ્કૂલના ટીચર્સ હેન્ડબિલ સ્વરૂપે દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચાડશે અને એનો આશય સમજાવવાનો પણ ટ્રાય કરશે. મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાની અને એમાં કાળી રિબિન, જન આક્રોશ દરેકના દિલમાં અત્યારે સળગે છે, પણ અખાત્રીજ પણ આવે છે, તો આપણે એને મોકૂફ નહીં કરતા. અમે જે જે લોકોની કુટુંબ પર તકલીફો આવી છે એની સાથે છીએ, એમ અમારી સંવેદના સદાય એમની સાથે છે. અને અખાત્રીજના શુભ દિવસે પરશુરામજીનો જન્મદિવસ છે ને આપણી પરંપરા છે, તો આપણે એને આવી રીતે વ્યક્ત કરીશું કરીશું કે અમે તમારી સાથે છીએ. આતંકવાદીઓનો વિરોધ એ અમારી પણ માંગણી છે અને લાગણી છે. આ મેસેજ પણ આપણે પહોંચાડવાનો છે. પરશુરામજીની આ વખતે એક સુંદર મૂર્તિ સ્વરૂપ બનાવ્યું છે કે કોઈ પણ વસ્તુને તમે ફોટા સ્વરૂપે મૂકો કે મંદિરમાં જવાનું કેમ, કારણ કે મૂર્તિ સ્વરૂપ હોય તો વ્યક્તિ પોતાની જાતને એની સાથે કનેક્ટ કરી શકે છે. અને એટલા માટે જ મૂર્તિ સ્વરૂપ જ્યારે પરશુરામજી વચ્ચે બિરાજતા હશે.